નમસ્કાર આમ જોઈ રહ્યા છો એશિયન પ્રેસ ન્યૂઝ હું છું આપ સાથે હેતલ ભગત નર્મદા જિલ્લાના કેવડિયા સ્થિત એકતા નગરમાં બનાવવામાં આવેલી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ને નિહાળવા માટે દેશ વિદેશમાંથી પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવી રહ્યા છે આ દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ અવસર પર તારીખ એકત્રીસ ઓક્ટોબરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્ટેચ્યુ ઓફ યુનિટી ની મુલાકાત લઈ એકતા નગરની અનેક વિકાસ કાર્યો અને પ્રવાસન આકર્ષણ ભેટ આપશે આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે પ્રવાસીઓની સુવિધા માટે નવી પચીસ ઈ બસોનું લોકાર્પણ કરવામાં આવશે હાલ નગરમાં પહેલાથી હવે કુલ પંચાવન કાર્યરત રહેશે આ તમામ ઈ બસો પ્રવાસીઓ માટે મફત મુસાફરી સેવા પૂરી પાડે છે જેથી એકતા નગરમાં પ્રવાસ વધુ આરામદાયક અને પર્યાવરણ મિત્ર બને ઉલ્લેખનીય છે કે નવી ઉમેરાયેલી ઈ બસો નવ મીટર લાંબી મિની એસી બસો છે જે એક વખત ચાર્જ કર્યા પછી એકસો એસી કિલોમીટર સુધી દોડી શકે છે દરેક બસમાં બે ઇમરજન્સી એક્ઝિટ બારીઓ સાથે દિવ્યાંગજનો માટે ખાસ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે મહિલાઓ માટે અલગથી ચાર પિંક બેઠક તૈયાર કરવામાં આવી છે જેથી તેઓ સુરક્ષિત અને આરામદાયક રીતે મુસાફરી કરી શકે એકતા નગરમાં ઈ બસો વધારાની ભેટ સાથે પ્રવાસીઓને વધુ સુવિધાઓ મળશે અને પર્યટન ક્ષેત્રે નવી ઉર્જા સંચરિત થશે

બે તબક્કામાં કુલ પ્રવાસીઓ માટે સેવામાં પર્યાવરણ જાળવણી માટે આખા રહ્યું સમાચારો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન બ્રસ્ત ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર